Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો સત્તરમો રવિવાર. ઈસુ શિષ્યોના અને દાતાઓના યોગદાનનો ઉપયોગ કરી પાંચ હજારને જમાડે છે. બાર ટોપલા ભરીને વધે છે. શું આપણે આપણી શક્તિ અને સાધનોનું યોગદાન કરીએ છીએ? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી એકથી પંદર.
આ પછી ઈસુ ગાલિલ ઉર્ફે તિબેરિયાસના સરોવરને સામે કાંઠે ચાલ્યા ગયા. માંદા માણસોની બાબતમાં તેઓ જે પરચા બતાવતા હતા તે જોઈને લોકોનું મોટું ટોળું તેમની પાછળ પાછળ જતું હતું. ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં શિષ્યોની સાથે બેઠા. યહૂદીઓનો મુખ્ય તહેવાર પાસખા પાસે આવ્યો હતો. સામે નજર કરતાં લોકોના મોટા ટોળાને પોતા તરફ આવતું જોઈને તેમણે ફિલિપને કહ્યું,
આ લોકોને ખવડાવવા માટે આપણે રોટલા ક્યાંથી ખરીદીશું?
ફિલિપની કસોટી કરવા જ તેમણે આમ કહ્યું હતું, બાકી શું કરવું એની તેમને ખબર હતી. ફિલિપે જવાબ આપ્યો,
બસો રૂપામહોરના રોટલા લાવીશું તોય બધાને થોડો થોડોય નહીં આવે.
તેમના શિષ્યોમાંના એકે, સિમોન પિતરના ભાઈ આંદ્રિયાએ તેમને કહ્યું,
અહીં એક છોકરા પાસે જવના પાંચ રોટલા અને બે મચ્છી છે, પણ આટલા બધામાં એનો શો હિસાબ?
ઈસુએ કહ્યું,
લોકોને નીચે બેસાડી દો.
ત્યાં પુષ્કળ ઘાસ હતું એટલે લોકો બેસી ગયા. તેમની સંખ્યા લગભગ પાંચ હજારની હતી. પછી ઈસુએ તે રોટલા લીધા, ઈશ્વરનો આભાર માન્યો અને ત્યાં બેઠેલા લોકોને વહેંચી આપ્યા. એ જ રીતે તેમણે મચ્છી પણ વહેંચી આપી. સૌને જેટલું જોઈતું હતું તેટલું મળ્યું. જ્યારે બધા ધરાઈ ગયા ત્યારે તેમણે શિષ્યોને કહ્યું,
તમે છાંડેલા ટુકડા ભેગા કરી લો, જેથી કશું નકામું ન જાય.
શિષ્યોએ તેમ કર્યું તો જવના પાંચ રોટલામાંથી ખાતા વધેલા ટુકડાઓથી બાર ટોપલા ભરાયા. ઈસુએ કરેલો આ ચમત્કાર જોઈને લોકો બોલી ઉઠ્યા,
સાચે જ આ તો જગતમાં આવનાર હતા તે પૈગંબર જ છે.
ઈસુ સમજી ગયા કે આ લોકો આવીને મને રાજા બનાવવા માટે બળજબરીએ લઈ જવાની તૈયારીમાં છે, એટલે તેઓ એકલા પાછા ડુંગરમાં ચાલ્યા ગયા.
Sneh na Spandan, Spandan.
ઈસુ જે શક્તિઓ ધરાવે છે તે શક્તિઓમાં તેઓએ તેમના શિષ્યોને સહભાગી કર્યા છે. ઈસુમાં માફી આપવાની ક્ષમતા છે. ઈસુએ આપણને પણ માફી આપવાની ક્ષમતા પ્રદાન કરી છે. ઈસુમાં જો એ શક્તિ સો ટકા હોય તો આપણામાં અમુક ટકા તો હોય જ. હવે ઈસુ જે એકલે હાથે કરી શકે તે આપણે એકબીજા સાથે મળીને કરી શકીએ. ભૂતકાળમાં કેથલિક સમાજમાં લગ્ન પ્રસંગે જાન રાત ઉપર આવતી. તે વખતે કેટરિંગનો વ્યવસાય વિકસ્યો નહોતો. જો વિકસ્યો હતો તો પરવડે એવો નહોતો. ખોરાક માટે અનાજ સાફ કરવા ફળિયાની બધી બહેનો એકઠી થતી. ખાટલા અને ગાદલા ઘેર ઘેર ફરીને ઉઘરાવવામાં આવતા. રસોઈ ફળિયાના લોકો જ કરતા, પીરસવાનું તેઓ જ કરતા. આખો લગ્ન પ્રસંગ રંગે ચંગે ઉજવાતો. ભલે લોકો કબૂલ ના કરે, પણ એ એક ચમત્કાર હતો, સહકારનો ચમત્કાર. આજે આપણી પાસે પૈસો છે એટલે કેટરર્સને ઓર્ડર આપી દેવામાં આવે છે. આજે અવસરનો અનુભવ થાય છે, ચમત્કારનો અનુભવ થતો નથી. ઈસુ ફિલિપને પૂછે છે. ફિલિપને પૂછવાની જરૂર જ નથી, છતાં ઈસુ ફિલિપને પૂછે છે જેથી આપણને પણ ચમત્કાર કરવાની રીત હાથ લાગે. એ રીત છે સહકારની. ફિલિપ સલાહ આપીને સહકાર આપે છે. આંદ્રિયા સ્પોન્સર શોધી લાવીને સહકાર આપે છે. અનામી સ્પોન્સર પોતાનું સર્વસ્વ આપી દઈને સહકાર આપે છે. આ સમારંભના આયોજક પોતાની સઘળી શક્તિ આપી દઈને સહકાર આપે છે. શિષ્યો ઈસુનું કહેલું કરીને સહકાર આપે છે. દરેક પોતાની શક્તિઓનો સરવાળો કરે છે. આવા માહોલમાં પ્રભુ પણ અઢળક ઢળે. મોટો ચમત્કાર થાય છે. આજે ધર્મ સંમેલનો, Bible અધિવેશનમાં આવા ચમત્કારના દર્શન થાય છે. કૂપનની વ્યવસ્થા કરવામાં આવે છે એ તો સંખ્યા જાણવા, જેથી યોગ્ય વ્યવસ્થા કરી શકાય. અનામી સ્પોન્સર્સ મળી જ જાય છે. ધર્મ વિભાગના પુરોહિતોને ક્યારેક ખબર પણ નથી પડતી કે ભક્તોએ આ બધી ગોઠવણ કેવી રીતે કરી.
કેટલાક સમાજમાં તો મરણ પ્રસંગે જે કુટુંબમાં મૃત્યુ થયું છે તે કુટુંબને દફનવિધિ માટે આખો સમાજ મદદરૂપ થાય છે. જો આપણે નક્કી કરીએ તો આપણા ધર્મ વિભાગમાં એક પણ પરિવારને ભૂખ્યા સુવાનો વારો ના આવે. આપણી પાસે જે થોડું છે તેમાંથી થોડું અન્ય માટે અલગ ફાળવીએ અને આપણે બધા જ આમ કરીએ તો ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પહાડ બંધાય. ઈસુ, તમે અમને શક્તિ આપો છો અને ચમત્કાર કરતા કરો છો. તમારામાં અમારી શ્રદ્ધા વધારતા રહેજો.
હે પ્રભુ, મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
હે પ્રભુ, મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
લાજ રાખનાર કરુણા સાગર, મુજને અવ તું ઉત્તરવાર.
હે પ્રભુ, મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
હે પ્રભુ, તારા આચા કરનો ન્યાય કરવા બેસીશ નહીં.
હે પ્રભુ, તારા આચા કરનો ન્યાય કરવા બેસીશ નહીં.
તારી નજરમાં દોષ વિહોણું કોઈ કહેતા કોઈ નથી.
હે પ્રભુ, મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
વીત્યા દિનોને યાદ કરું છું, તારી લીલાનું ધરું છું ધ્યાન.
વીત્યા દિનોને યાદ કરું છું, તારી લીલાનું ધરું છું ધ્યાન.
મારા મનમાં રમ્યા કરે છે તે જ કરેલા સઘળા કામ.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
કર જોડીને કરું બંદગી, તરસી રહ્યા છે મારા પ્રાણ.
કર જોડીને કરું બંદગી, તરસી રહ્યા છે મારા પ્રાણ.
તુજને કાજે તરસી રહ્યા છે લુખી સૂકી ધરણી સમાન.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
ભાંગી પડ્યો છું જલ્દી ધાને, ના થાતો વિમુખ ભગવાન.
ભાંગી પડ્યો છું જલદી ધાને, ના થાતો વિમુખ ભગવાન.
નહીં તો મારા હાલ થશે રે, ઘોરમાં ગરક થયેલ સમાન.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
તારા નામનું બિરુદ સંભાળી પ્રભુ મને દે જીવન દાન.
તારા નામનું બિરુદ સંભાળી પ્રભુ મને દે જીવન દાન.
તારી ભલાઈ તું દાખવને, સંકટમાંથી પર ઉતાર. હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ.
લાજ રાખનાર કરુણા સાગર, મુજને અવ તું ઉતરવા.
હે પ્રભુ મારી પ્રાર્થના સાંભળ, મારી અરજ પર ધ્યાન તું આપ. મારી અરજ પર ધ્યાન તું આપ. મારી અરજ પર ધ્યાન તું આપ.